Hi friends, aje apne banavshu gundar ni ped. તો સૌથી પહેલાં ગુંદ છે તેને આપણે ક્રશ કરી લેશું. તો આપણે એકદમ સરસ રીતે ગુંદ છે તેને ક્રશ કરી લેવાનો છે. તો મેં બાઉલમાં લઈ લીધો છે. હવે આપણે પેનમાં ઘી એડ કરશું. તો ઘી ગરમ થઈ ગયું છે. આપણે કિસમિસ છે તેને આપણે તળી લેશું. તો આપણી કિસમિસ છે તે એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે આપણે ગરમ ઘીમાં ગુંદ એડ કરી દેવાનો. આ ક્રશ કરેલો ગુંદ છે તેને સારી રીતે આપણે તળી લેશું. કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણો ગુંદ છે તે સરસ રીતે તળાઈ ગયો છે ને પાંચસો એમએલ જેટલું આપણે દૂધ એડ કર્યું છે. હવે આપણે આ ગુંદ છે તેના ગાંઠા છે તેને આ રીતે આપણે ભાંગી લેવાના છે અને આપણું દૂધ છે તે એકદમ સરસ જો ફાટવા લાગ્યું છે ગુંદમાં એડ કરવાથી. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે, એટલે ધીમે ધીમે આપણો ગુંદ છે તે એકદમ સરસ રીતે ઓગળી જશે અને ઘટ થઈ જશે. પાણી છે તે બધું બળી જશે. આ રીતે આપણે થોડી વાર હલાવશું એટલે તો શરીરના દુખાવા દૂર કરે અને હાડકાં મજબૂત કરે એવી આપણે રેસીપી આજે બનાવવાના છીએ. જો તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો એકદમ સરસ રીતે આપણે આ ઘટ થઈ ગયું છે, પાણી બધું જ બળી ગયું છે. હવે આપણે સૂંઠ પાવડર છે તે આપણે એડ કરી દઈશું. કાજુ બદામના ટુકડા છે તે પણ આપણે એડ કરી દઈશું. છીણેલું ટોપરું છે તે પણ આપણે એડ કરી દઈશું. કિસમિસ છે તે પણ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ આપણે સતત હલાવતા રહેવાનું છે, એટલે એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય. હવે આપણે આ સ્ટેજ ઉપર ગોળ એડ કરશું. જો તમારે ગોળની જગ્યાએ સાકરનો પાવડર એડ કરવો હોય તો પણ ચાલે અને ખાંડ એડ કરવી હોય તો પણ ચાલે, પણ અત્યારે શિયાળામાં જો ગોળ વધારે ખવાય તો સારું, એટલે ગોળનો ટેસ્ટ પણ સરસ જ આવે છે, એટલે મેં અત્યારે ગોળનો ઉપયોગ કર્યો છે. તો આપણી ગુંદરની પેજ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે પેનની સપાટી છોડવા લાગે અને ઘી સરસ રીતે છૂટું પડી જાય ત્યાં સુધી આને હલાવવાની છે. તો આપણે પેનની સપાટી પણ છોડવા લાગ્યું છે અને એકદમ સરસ રીતે આપણે ઘી પણ છૂટું પડ્યું છે. તો આપણી ગુંદરની પેજ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. આને તમે રોજ સવારે ગરમ દૂધમાં એક ચમચી એડ કરી અને ખાશો તો આખો દિવસ માટે એનર્જી રહેશે. હવે આપણે ઉપરથી આ રીતે ખસખસ એડ કર્યું છે અને તમે દસથી પંદર દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો.